જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંધ પૂર્વાર્ધ અધ્યાય 16, કાલિય નાગનો નિગ્રહ. શ્રી સુખદેવજી બોલ્યા, પ્રભુ કૃષ્ણે કાલિયા નાગને લીધે યમુના નદીને દૂષિત થયેલી જોઈ તેને શુદ્ધ કરવાની ઈચ્છાથી તે સર્પને ત્યાંથી કાઢી મૂક્યો હતો. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે બ્રાહ્મણ, ઘણા ઊંડા પાણીમાં ભગવાને તે સર્પને કેવી રીતે શિક્ષા કરી? વળી એ સર્પ ઘણા યુગથી માંડી યમુનાના જળમાં શા કારણથી રહ્યો હતો તે મને કહો. હે બ્રાહ્મણ, સર્વવ્યાપક અને સ્વતંત્રપણે વર્તનારા ભગવાનમાં ઉદાર ગોપાલ ચરિત્રરૂપી અમૃતને સેવતો કયો મનુષ્ય તૃપ્ત થાય? શ્રી સુખદેવજી બોલ્યા, યમુના નદીમાં કાલિયા નાગનો એક ધરો હતો. તેનું પાણી ઝેરના અગ્નિથી ઉકળ્યા કરતું. તેની ઉપરના ભાગમાં કોઈ પક્ષીઓ ઉડતા તે પણ પડી જતા. તે ધરાના કિનારા પરના સ્થાવર જંગમ કોઈ પણ પ્રાણી એ ઝેરી પાણીના કણવાળા અથવા તેની સાથે અથડાયેલા પવનનો સ્પર્શ થતાં જ મરી જતા. દુષ્ટ પ્રાણીઓને શિક્ષા કરવા માટે જે જેમનો અવતાર હતો તેવા શ્રીકૃષ્ણ કાલિયા નાગને ઉગ્ર વેગવાળા ઝેરનો પ્રભાવવાળો અને તેને લીધે જ ખરાબ થયેલી યમુના નદીને જોઈને તેને શુદ્ધ કરવાની ઈચ્છાથી મજબૂત કમર બાંધી અત્યંત ઊંચા કદમના ઝાડ પર ચડી હાથ વડે બંને ખભા ઠોકી એ ઝેરી પાણીમાં પડ્યા. એટલે તે સર્પનો ધરો એ મહાપુરુષના પડવાના વેગથી સારી રીતે પેટે ઉછળ્યો અને સર્પના વિષથી ઉકળતા જળના પિંગળા ભયંકર તરંગોથી ચોતરફ દોડી જઈ સો સો હાથી જેવા પરાક્રમવાળા શ્રી કૃષ્ણ તે ધરામાં વિહાર કરવા લાગ્યા. તેમના ભુજ દંડના અથડાવાથી ઉછળતા જળનો અવાજ સાંભળતા કાલિય નાગ પોતાના રહેઠાણની એ દુર્દશા સહન કરી શક્યો નહીં. તે ત્યાં આવ્યો અને તેણે જોવા યોગ્ય કોમળ મેઘ જેવા ઉજ્જવળ શ્રી વત્સના ચિહ્નને ધરનારા પીતાંબરધારી મંદ હાસ્યથી સુંદર મુખવાળા નિર્ભય થઈ જળમાં રમતા અને કમળના મધ્ય ભાગ જેવા કોમળ પગવાળા ભગવાને મર્મ સ્થાનમાં કરડી ક્રોધથી શરીર વડે વીંટી ઢાંકી દીધા. તે સમયે શ્રીકૃષ્ણને સર્પના શરીરથી વીંટાયેલા અને અદૃશ્ય થયેલી ચેષ્ટાવાળા જોઈ તેમના પ્રિય મિત્ર ગોવાળિયા અત્યંત ગભરાયા અને શ્રીકૃષ્ણમાં જ અર્પણ કરેલા શરીર, સંબંધીઓ, ધન, સ્ત્રીઓ તથા સર્વ કામનાઓવાળા તે દુઃખ, શોક તથા ભયથી મૂઢ બુદ્ધિવાળા થઈ ધરણી પર ઢળી પડ્યા.
તેમજ ગાયો, બળદો અને નાની વાછરડીઓ પણ અત્યંત દુઃખી થઈ બરાડા પાડવા લાગી અને શ્રીકૃષ્ણ તરફ દ્રષ્ટિ રાખી ભયભીત થઈ રડતી હોય તેમ ઊભી રહી. એ જ સમયે વ્રજમાં પાસે આવેલા ભયને સૂચવતા મહાભયંકર ત્રણ પ્રકારના મોટા ઉત્પાતો થયા. ભૂકંપ વગેરે પૃથ્વી પર, ઉલ્કાપાત વગેરે આકાશમાં અને ડાબી આંખ ફરકવી વગેરે ઉત્પાતો શરીરમાં થયા. એ જોઈને નંદ વગેરે ગોવાળિયા ભયથી ગભરાયા અને તે દિવસે શ્રીકૃષ્ણને બલરામ વિના એકલો ગાયો ચારવા ગયેલા જાણી તે તે દુષ્ટ નિમિત્તોની તેમને મરેલા માની દુઃખ, શોક તથા ભયથી ગભરાઈ ગયા. કેમ કે તેઓ શ્રીકૃષ્ણને સત્ય સ્વરૂપે જાણતા ન હતા. તેઓના પ્રાણ તથા મન શ્રીકૃષ્ણ વિશે જ હતા. તેથી હે રાજા, બાળક, વૃદ્ધ તથા સ્ત્રીઓ સહિત સર્વ ગોવાળિયા દીન બની શ્રીકૃષ્ણના દર્શનની ઈચ્છાથી ગોકુળમાંથી નીકળ્યા. મધુવંશમાં ઉત્પન્ન થયેલા ભગવાન બળદેવજી નાના ભાઈઓના પ્રભાવ જાણતા હતા. તેથી તેમણે ગોવાળિયાઓને ગભરાયેલા જોઈ હસીને કંઈ કહ્યું નહીં. એ ગોવાળિયા વહાલા કૃષ્ણને શોધતા ભગવાનને સૂચવતા લક્ષણોવાળા પગલાઓથી જણાયેલા માર્ગે યમુના નદીના કિનારા તરફ જવા લાગ્યા. હે રાજા, તેઓ ત્યાં ગાયોના માર્ગમાં તથા બીજા પગલાઓની વચ્ચે વચ્ચે કમળ, જવ, અંકુશ, વ્રજા તથા ધજાઓથી યુક્ત ભગવાનના પગલાઓ જોતા વેગથી યમુના કિનારે ગયા. ત્યાં યમુનાના ધરામાં સર્પના શરીરથી વીંટાયેલા નિશ્ચેષ્ટ શ્રીકૃષ્ણને તેમજ જળાશય પાસે મૂઢબુદ્ધિ થયેલા ગોવાળિયા તથા પશુઓને ચોતરફ રડતા જોઈ આનંદ વગેરે વ્રજવાસીઓ અત્યંત દુઃખી થઈ ભારે મૂર્છા પામ્યા. અનંત શ્રીકૃષ્ણ ભગવાન ઉપર પ્રેમાળ મનવાળી ગોપીઓ તે પ્રિયતમને સર્પ ગળી ગયો ત્યારે તેમના પ્રેમને, મંદ હાસ્યને, દર્શનને તથા વાણીને યાદ કરતી અત્યંત દુઃખથી તપી ત્રણેય જગતને પ્રિયથી રહિત થયેલું શૂન્ય જોવા લાગી. શ્રીકૃષ્ણના માતા યશોદા તો પુત્રની પાછળ ધરામાં પડવા તૈયાર થયા. તેમને પકડી રાખી આંસુનો વરસાદ વરસાવતી ગોપીઓ આખા વ્રજને પ્રિય શ્રીકૃષ્ણની તે તે કથાઓ કહેવા લાગી અને શ્રીકૃષ્ણ તરફ દ્રષ્ટિ રાખી મુર્દા જેવી થઈ ગઈ. બીજી તરફ શ્રીકૃષ્ણ જેઓના પ્રાણ હતા તેવા નંદ વગેરે ગોવાળિયાઓને પણ ધરામાં પડવા તૈયાર થયેલા જોઈ ભગવાન બલરામે તેઓને અટકાવ્યા, કારણ કે તેઓ શ્રીકૃષ્ણનો પ્રભાવ જાણતા હતા. એમ જેને બીજો કોઈ આધાર નથી એવા પોતાના ગોકુળને કેવળ પોતાને માટે સ્ત્રીઓ તથા કુમારો સાથે અત્યંત દુઃખી થયેલું જોઈ તથા જાણીને મનુષ્ય રીતિને અનુસરતા ભગવાન કૃષ્ણ બે ઘડી સુધી એમને એમ રહી સર્પના બંધનથી છૂટા થયા.
કેમ કે ભગવાનના વધતા શરીરથી કાલિય નાગના શરીરમાં ઘણી જ પીડા થવા લાગી, જેથી તેણે પોતાના આંટા ઉકેડી નાખી ભગવાનને છોડી દીધા. પછી તે કોપેલો સર્પ પોતાની ફણાઓમાં ઊંચી કરી ફૂફાડા મારતો ઊભો રહ્યો. તેના નાકમાં ઝેર આવી રહ્યું. તાવડાની પેઠે ધગમગતા તેના નેત્રો સ્થિર થઈ ગયા. તેના મુખમાં અંગારાઓ આવી રહ્યા અને શ્રી હરિની સામે જોઈ રહ્યો. ભગવાન કૃષ્ણ બે શિખાઓવાળી જીભથી ગલેફા ચાટતા અને મહાભયંકર ઝેરરૂપ અગ્નિથી વ્યાપ્ત દ્રષ્ટિવાળા તે સર્પની ચારે તરફ ગરુડની પેઠે રમતા ભમવા લાગ્યા. એટલે તે સર્પ પણ લાગ જોતો તેમની આસપાસ ભમવા લાગ્યો. એમ ભમતા નિર્મળ થયો. જ્યારે જેની ફણાની બાજુના ભાગો ઊંચા હતા એવા તે નાગના વિશાળ મસ્તકો ઉપર આદિપુરુષ શ્રી કૃષ્ણ ચડી ગયા અને સમગ્ર કળાઓના આદિગુરુ એ પરમેશ્વર તેના મસ્તક પરના રત્નોનો સ્પર્શ થવાથી અત્યંત લાલ ચરણકમળવાળા થઈ તેની ઉપર નાચવા લાગ્યા. તે સમયે ભગવાનને નાચવા તૈયાર થયેલા જોઈ તેમના પ્રિય ભક્તો એવા તેમના પાર્ષદો, ગંધર્વો, સિદ્ધો, ચારણો તથા દેવાંગનાઓ પ્રેમથી મૃદંગ, ઢોલ, નગારા વગેરે વાદિત્રોથી, ગીતોથી, પુષ્પોના ઉપહારો તથા સ્તુતિઓથી તેમની સેવા કરવા એકદમ તેમની પાસે આવ્યા. હે રાજા, 100 મસ્તકોવાળા અને આયુષ્ય ક્ષીણ થયા છતાં જળમાં ભમતા તે કાલિયા નાગનું જે જે મસ્તક નમતું ન હતું તેને પ્રચંડ દંડ ધારણ કરનારા ભગવાનના પગના પ્રહારો વડે નમાવતા હતા. જેથી મુખ અને નાકમાંથી લોહી ઓકતો તે નાગ મોટી મૂર્છા પામ્યો. પછી નેત્રોમાંથી ઝેર ઓકતા અને ક્રોધથી મોટા ફૂંફાડા મારતા તે સર્પનું જે જે મસ્તક ઊંચું થયું હતું તેને નાચતા ભગવાન પગથી નમાવી શિથિલ કરતા હતા. એ સમયે હર્ષ પામેલા ગંધર્વો વગેરે ભગવાનની પુરાણ પુરુષની પેઠે પુષ્પોથી પૂજા કરી. એ રાજા, એ રીતે ભગવાનના અદ્ભુત નૃત્યથી કાલિયા નાગનું ફણકારૂપ છત્ર ભાંગી ગયું. મુખોમાંથી તે પુષ્કળ લોહી ઓકવા લાગ્યો ને તેના દરેક અવયવો ભાંગી ગયા. એટલે તે સ્થાવર જંગમના ગુરુ પુરાણ પુરુષને નારાયણ જાણી તે મનથી તેને શરણે ગયો. તેમજ જેમની અંદર સર્વ જગત રહ્યા છે એવા શ્રીકૃષ્ણના અતિશય ભારથી અત્યંત દુઃખી થયેલા અને ભગવાનની પાનીઓના પ્રહારથી જેનું ફણાઓરૂપી છત્ર ભાંગી ગયું હતું એવા કાલિય નાગને જોઈને તેની પત્નીઓ અત્યંત દુઃખી થઈ.
તેઓના વસ્ત્રો, અલંકારો તથા અંબોડા ઢીલા થઈ ગયા. સાધ્વી સ્ત્રીઓ આદ્ય પુરુષ શ્રીકૃષ્ણની પાસે આવી અત્યંત ઉદ્વેગ પામેલા મનવાળી થઈને પોતાના બાળકોને આગળ મૂકી પૃથ્વી પર શરીર નમાવી સર્વ પ્રાણીઓના પતિ શ્રીકૃષ્ણને નમી પડી અને પોતાના પાપી પતિનો છુટકારો ઈચ્છતી બે હાથ જોડી શરણ આપનારા ભગવાનને શરણે ગઈ. નાગપત્નીઓ બોલી, હે ભગવાન, અમારા આ પતિએ આપનો અપરાધ કર્યો છે, માટે એમને આપે શિક્ષા કરી તે યોગ્ય છે, કારણ કે આપનો અવતાર દુષ્ટોને શિક્ષા કરવા માટે જ છે. જો કે આપની તો શત્રુ કે પુત્ર ઉપર પણ સમાન જ દ્રષ્ટિ છે, તો પણ આપ ધર્માદિ પુરુષાર્થને અટકાવનારા પાપ નિવૃત્તિ આદિ કર્મોના ફળનો વિચાર કરીને જ તે તે કર્મફળ પ્રમાણે સર્વને શિક્ષા કરો છો. આપે અમારા આ પતિને શિક્ષા કરી તે પણ અમારા ઉપર કૃપા જ કરી છે, કારણ કે આપે કરેલી શિક્ષા દુર્જનોના પાપોનો નાશ કરનારી થાય છે. અમારા આ પતિને જે પાપને લીધે આવું સર્વપણું દેખાય છે તે પાપ આપની શિક્ષાથી દૂર થયેલ છે, માટે આપનો ક્રોધ પણ એમને કૃપા રૂપે અત્યંત માન્ય છે. અમારા આ પતિએ પૂર્વ જન્મમાં અભિમાન રહિત થઈ બીજાઓને માન આપીને એવું કયું ઉત્તમ તપ કર્યું હશે અથવા સર્વ પ્રાણીઓ ઉપર દયા રાખી એવો કયો મહાન ધર્મ કર્યો હશે કે જેને લીધે સર્વને જીવાડનારા આપ એમના ઉપર પ્રસન્ન થયા છો. હે દેવ, આ અમારા પતિને આપની ચરણ રજને સ્પર્શ કરવાનો અધિકાર પ્રાપ્ત થયો તે એમના કયા પુણ્ય કર્મનો પ્રભાવ હશે તે અમે જાણી શકતી નથી, કારણ કે એ ચરણ રજના સ્પર્શની ઈચ્છાથી તો સ્ત્રીઓમાં ઉત્તમ લક્ષ્મી દેવીએ પણ સર્વ કામનાઓ ત્યજી ઘણા લાંબા વખત સુધી વ્રત ધારણ કરી તપશ્ચર્યા કરી હતી. વળી આપની એ ચરણ રજનો સ્પર્શ પામેલા ભક્તો સ્વર્ગને, ચક્રવર્તીપણાને, બ્રહ્મદેવપણાને, પાતાળના અધિપતિપણાને, યોગ સિદ્ધિઓને કે મોક્ષને પણ ઈચ્છતા નથી. હે નાથ, તે આપની ચરણરજ બીજાઓને દુર્લભ છે. તેને તમોગુણી જન્મવાળો અને ક્રોધને વશ છતાં આ નાગરાજા વિના પ્રયત્ન પામ્યો છે. આ સંસાર ચક્રમાં ભમતો પ્રાણી આપની ચરણરજ સેવવાની માત્ર ઈચ્છા જ કરે તેટલામાં તો તેને ઈચ્છિત સંપત્તિઓ પ્રત્યક્ષ પ્રાપ્ત થાય છે. અચિંત્ય ઐશ્વર્ય આદિ ગુણોવાળા સર્વના અંતર્યામી, સર્વ પ્રકારે અમાપ, આકાશાદિ મહાભૂતોના આશ્ચર્ય, સર્વના આદિ, સર્વના કારણ અને પરમ આત્મ સ્વરૂપ એવા આપને અમે નમસ્કાર કરીએ છીએ. વળી જ્ઞાન તથા વિજ્ઞાનના ભંડાર, અનંત શક્તિવાળા, નિર્ગુણ, વિકાર રહિત અને પ્રકૃતિના પ્રવર્તક આપને અમે નમસ્કાર કરીએ છીએ. આપ કાલ સ્વરૂપ, કાલની શક્તિના આશ્રય, કાલના અવયવોના સાક્ષી, સર્વ સ્વરૂપ, સર્વના દ્રષ્ટા, સર્વના કર્તા, સર્વ કારણરૂપ અને પાંચ મહાભૂતો, શબ્દાદિ તન્માત્રાઓ, ઇન્દ્રિયો, પ્રાણ, મન, બુદ્ધિ, ચિત્ત તથા અહંકાર રૂપ છો. આપે ત્રણ ગુણોરૂપી કારણવાળા દેહાદિ ઉપરના અભિમાનથી પોતાના અંશરૂપ જીવોનું આપનો સાક્ષાત્કાર કરવાનું વિવેકના જ્ઞાન ઢાંક્યું છે. આપ અનંત સૂક્ષ્મ ઉપાધિકૃત વિકારોથી રહિત, સર્વજ્ઞ તથા અનેક વાદ વિવાદોને અનુસરનારા છો અને આપથી જ શબ્દ તથા અર્થને શક્તિ મળે છે. અમે આપને નમસ્કાર કરીએ છીએ. આપ સર્વ ઇન્દ્રિયોવાળા પણ ઇન્દ્રિય અને સ્વતઃ સિદ્ધ જ્ઞાનવાળા છો. વળી આપ શાસ્ત્રોનું ઉત્પત્તિ સ્થાન છો એટલે વેદો આપના નિશ્વાસ છે. આપ સ્વયં વેદ સ્વરૂપ અને તેના વિધિ નિષેધ સ્વરૂપ છો. અમે આપને વારંવાર નમસ્કાર કરીએ છીએ. આપ જ વસુદેવના પુત્ર શ્રીકૃષ્ણ છો અને બળદેવ છો. આપ જ પ્રદ્યુમન તથા અનિરુદ્ધ છો અને ભક્તોના પતિ છો. આપને અમે નમસ્કાર કરીએ છીએ. આપ અંતઃકરણ વગેરે ગુણોના પ્રકાશક હોય તે જ ગુણો વડે પોતાને ઢાંકી અનેક સ્વરૂપે પ્રકાશો છો. ચિત્ત વગેરે ગુણોની ચેતના વગેરે વૃત્તિઓથી આપ જાણવા યોગ્ય છો. ગુણોના દ્રષ્ટા અને કેવળ સ્વયં પ્રકાશક જ છો. આપનો મહિમા અતર્ક્ય છે અને આપ સર્વ કાર્યોની ઉત્પત્તિના પ્રકાશનું કારણ છો. હે ઇન્દ્રિયોના પ્રવર્તક, કેવળ આત્મામાં રમનારા અને કેવળ આત્મારામપણું એ જ જેમનો સ્વભાવ છે એવા આપને અમે નમસ્કાર કરીએ છીએ. આપ સ્થૂળ તથા સૂક્ષ્મની ગતિને જાણનારા, સર્વના અધિષ્ઠાતા, સર્વ જગતનો નિષેધ કરવા છેવટે અવધિરૂપ જગતરૂપ ભ્રાંતિના આશ્રય અને અધ્યાય તથા અપવાદના સાક્ષી છો. તેમજ અવિદ્યા વડે થતી જગતની ભ્રાંતિ તથા વિદ્યા વડે થતો આ જગતનો અપવાદ એ બંનેનું નિમિત્ત કારક પણ આપ જ છો. અમે આપને નમસ્કાર કરીએ છીએ. હે પ્રભુ, આપ સર્વ પ્રકારની ઈચ્છાથી રહિત છતાં પોતાની કાળ શક્તિને ધારણ કરી રજોગુણ આદિ ગુણો દ્વારા આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા નાશ કરો છો અને અમોઘ વિહારવાળા આપ માત્ર દર્શનથી જ તે તે સંસ્કાર રૂપે પ્રથમથી જ રહેલા ક્રૂર વગેરે સ્વભાવોના જગાડતા રમો છો. આ ત્રણેય જગતના શાંત, અશાંત તથા મૂઢ યોનિ આપ ત્રણ પ્રકારના જે શરીરો છે તે આપના જ છે, તો પણ હમણાં સત્પુરુષોના ધર્મનું રક્ષણ કરવાની ઈચ્છાથી પ્રવૃત્તિ કરતા અને પુરુષોનું રક્ષણ કરવા માટે સ્થિતિ કરવા આપને સાત્વિક શરીરો પ્રિય છે. હે શાંત આત્મા, પોતાની પ્રજાએ કરેલો અપરાધ સ્વામીએ એકવાર તો સહન કરવો જોઈએ. માટે આપ પણ આપને નહીં જાણતા આ મૂઢ નાગના અપરાધને સહન કરવા યોગ્ય છો. હે ભગવાન, કૃપા કરો, આ સર્પ હમણાં પ્રાણ તજશે તો પુરુષોને શોક કરવા યોગ્ય અમારી સ્ત્રી જાતિના આ પતિરૂપ પ્રાણને આપ આપો, જીવવા દો. અમે આપની દાસીઓ છીએ, માટે આપ અમારું જે કર્તવ્ય હોય તેની આજ્ઞા કરો, કારણ કે શ્રદ્ધાથી આપની આજ્ઞા પ્રમાણે વર્તનારો મનુષ્ય સર્વ ભયથી છૂટે છે. શ્રી સુખદેવજી બોલ્યા, નાગપત્નીઓ એમ સ્તુતિ કરી એટલે ભગવાને પગના પ્રહારોથી ભાંગી ગયેલા મસ્તકોવાળા અને મૂર્છિત થયેલા કાલિયા નાગને છોડી દીધો. પછી ધીમે ધીમે આવેલી ઇન્દ્રિય શક્તિને પ્રાણવાળો તે કાલિય નાગ મહાકષ્ટથી શ્વાસ લેતો બે હાથ જોડી દીન થઈ સર્વ દુઃખ હરનારા શ્રીકૃષ્ણને કહેવા લાગ્યો, હે નાથ, અમે દુષ્ટો ઉત્પત્તિ સાથે જ તમોગુણી સ્વભાવના અને લાંબો કાળ રહેનારા ક્રોધવાળા છીએ, કારણ કે જેને લીધે મિથ્યા દુરાગ્રહ બંધાય છે એવા લોકોનો સ્વભાવ તજવો મુશ્કેલ છે. હે સૃષ્ટિકર્તા દેવ, રાજસ આદિ ગુણોથી વિવિધ પ્રકારે સર્જાતા આ જગતને આપે સર્જ્યું છે, જેમાં અનેક જાતના સ્વભાવ, દેહ શક્તિઓ, ઇન્દ્રિયની શક્તિઓ, માતાની શક્તિઓ, પિતાની શક્તિઓ, વાસનાઓ તથા આકૃતિઓ રહેલી છે. હે ભગવાન, આપની તે સૃષ્ટિમાં અમે સર્પો જન્મથી જ અત્યંત ક્રોધી છીએ. એથી પોતાની મેળે જ મોહિત હોઈ આપની દુસ્તજ માયા અમે કેવી રીતે તજી શકીએ? આપ સર્વ જાણો છો અને જગતના ઈશ્વર છો, તેથી આપ જ આપની માયાને તજાવવા કારણ છો. માટે મારો અનુગ્રહ કે નિગ્રહ જે આપ માનતા હો તે કરો. શ્રી સુખદેવજી બોલ્યા, કાળિયા નાગનું તે વચન સાંભળી ભક્તોના કાર્ય માટે મનુષ્ય બનેલા ભગવાન કૃષ્ણ બોલ્યા, હે સર્પ, તારે અહીં રહેવું નહીં. તું તારી જ્ઞાતિઓ, છોકરા અને સ્ત્રીઓ સાથે સમુદ્રમાં ચાલ્યો જા, વિલંબ કરમાં, જેથી આ નદીનો ગાયો તથા મનુષ્ય ઉપયોગ કરી શકે. જે મનુષ્ય મેં તને કરેલી આ શિક્ષાનું બંને સંધ્યા સમયે કીર્તન કરશે તેને તમારી સર્પ જાતિ ભય થશે નહીં. જે મનુષ્ય મેં કીડા કરેલા આ ધરામાં સ્નાન કરી જળથી દેવો વગેરેનું તર્પણ કરશે એને ઉપવાસ કરી મારું રમણ દ્વીપ છોડી આ ધરાનો આશ્રય લીધો હતો તે ગરુડ હવે મારા પગના ચિહ્નવાળા તને ખાશે નહીં.
શ્રી શુકદેવજી બોલ્યા, અદ્ભુત કરનારા ભગવાન કૃષ્ણ એમ કહ્યું એટલે કાલિયા નાગે તથા તેની પત્નીઓ હર્ષથી આદરપૂર્વક તેમની પૂજા કરી. દિવ્ય પુષ્પોની માળાઓ, મણીઓ, મહાકિંમતી આભૂષણો, દિવ્ય ચંદન, વિલેપન તથા મોટી કમળની માળા વડે જગતપતિ ભગવાનને પૂજી પ્રસન્ન કરી કાલિયા નાગ આનંદિત થયો. ભગવાન તેને ત્યાંથી જવાની રજા આપી અને ભગવાનને પ્રદક્ષિણા તથા વંદન કરી તે નાગ સ્ત્રીઓ, સંબંધીઓ તથા પુત્રો સાથે સમુદ્રના રમણ દ્વીપમાં ગયો. એટલે તે જ સમયે ક્રીડા માટે મનુષ્યનું રૂપ ધરનારા ભગવાનની કૃપાથી યમુના નદી ઝેર વિનાની અને અમૃત સરખા મધુર જળવાળી થઈ. Shrimad Bhagwat Mahapuran દસમ સ્કંદ અધ્યાય 16 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.